રામ રામ ડેરે ને ભાઈ, વાગી ગયા હટાણે હાથ અને ભાઈ અટાણે શું કરાવે તમને ખબર હે? હજામ કામ કરાવે છે. અને તમે વિચારતા હોય ક્યાં અરીસો ને બધું ક્યાં હે? અરીસો સાઈડમાં હે, જો આવી રીતના. અને આવી સ્પેશિયલ સર્વિસ છે ને ખાલી યુટ્યુબર લોકોને જ મળે છે, એટલે જ કહું યુટ્યુબ ચેનલ ચાલુ કરો. એવું કઈ હે નહીં મિત્રો, અટાણે લાઇટ વહી ગઈ છે અને આપણી પાસે જો લાઇટ ઓફ સોર્સ એટલે બલ એક જ છે અને બલને હે ને શેડ એક જ કરવો પડે ને એટલે હે ને ખુરચી ફેરવતો જાય, એને કર વાળ કપાતા જાય. વળી આમાં કઈ ગરકો રહી જાય તો એક કામ કરો, જરીક વાર ફોન મૂકી દઉં અને જરીક આ વાળ દાઢીમાં ધ્યાન દઈ દઉં, પછી તમને હે ને મળું. લગભગ સવારે જ મળવાનો વારો આવશે. વાળને દાઢી થઈ ગયો ભાઈ, હાથે હલાડા કરતા એમાં બીક ક્યાં લાગી હતી ખબર? જ્યાં દેખાય બલ બલ ગમે તે ઓલાઈ જાય એવું હતું. ભેગા ભેગા ને આ મશીન મશીન નું કઈ નક્કી નતું, અડધી દાઢી જરીક તો ઊભું રહી ગયું હતું, બીક લાગી ગઈ હતી, પણ તો વાંધો નહીં, આખી દાઢી થઈ ગઈ. ગુડ મોર્નિંગ, રામ રામ. પછી કાલે હાંજે યાર લાઇટ વહી ગઈ હતી ને પછી બહુ જાજી મજા નથી આવી. બાકી તમારો ભાઈ લાગે છે ચીકનો ને. બાકી અટાણે સવારનો પોર થયો હે, લગભગ સાત જેવા વાગી ગયા હે. અટાણે હું શું કરું ખબર? ભેહું પાઉં હું. પણ સમસ્યા ક્યાં આવી ખબર? બુલેટ જોઈ લ્યો, આપણે અહીંયા પડી છે, અહીંયા જે આપણે બધી ભેહું પાવાની છે જો. તો ફટાફટ હે ને બુલેટને આપણે સાઈડમાં લઈ લઈ. જોઈ લ્યો, આપણે ભેહું પાવીને આપણો ઢગો એટલે કે ભીમ ભદો કેમ બેઠો છે હે ને, રાણો રાણાની રીતે ભાઈ. હા એમ બબે બ્લેક બ્યુટી એક ભેગી, એક આ બ્લેક બ્યુટી અને એક અહીંયા બદડી કહીને ભાંભ રહે ને. તો હવે એને ફટાફટ યાર કંઈક આપણે ચાહી દૂધ પાવું જોઈએ સવારના પોરમાં. સવારના પોરમાં ભાઈ નાસ્તો જડે ને એટલે એમ જ હોય. જોજો ભાઈ, એને ખાલી પાંચ મિનિટ મોડું થઈ જાય ને તો એનો અવાજ હે હાઈ ફ્રીક્વન્સી વાળો અવાજ છે, આખા ઘર જે ગમે હું તો એને ઉઠાડી દે એવો અવાજ છે એનો. મિત્રો ભેહું ભેહું આપણે પાઈ લીધી છે અને તમારો હોલ જોવો હોય, હોલ આપણો એકદમ થઈ ગયો છે કમ્પ્લીટ. હાલો તમને જરીક બતાવી દઉં. ઓકે, તો આ ઉપરની છત અને આપણો ભાઈ હોલ નીચે મસ્તીની જો બોર્ડર બોર્ડર લાઈન બનાવી દીધી છે. અને અહીંયા જો આ દિવાલ આ દિવાલ બધી દિવાલ ભાઈ કાલે ને આપણે કમ્પ્લીટ કરી નાખી છે. અહીંથી તમે જોઈ લો આવી રીતના કંઈક હોલ છે. અને અત્યારે મારે શું કરવાનું છે તમને ખબર છે? કન્સ્ટ્રક્શન વધુ મજબૂત રહે એના માટે આપણે પાણી છાંટવું જોઈએ. તો તમારો ભાઈ અટાણે પંપ ભરે છે, દવા દવાનો નહીં ભાઈ, પાણીનો પંપ ભરવાનો, એનાથી પ્રેશર સારું ક્રિએટ થાય અને ઉપર સુધી આપણે પૂગી શકીએ. આવા બધા જુગાડ આપણી પાસે જોઈએ. જો કે આપણે હોલમાં પાણી છાંટવું હોય ને તો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું હોય. શું હે ખબર? જો દેખાય બોર્ડ, બોર્ડને પેલા હે ને આપણે હરખો હે ને બચાવી લઈ. જો આ પ્લાસ્ટિક હે ને આની ઉપર રાખી દેવાનો હો અને એની ઉપર જો ટેપ પટ્ટી મારી દેવાનો હો અને ઉપર જો અહીં હોલ્ડર છે એટલે એ બધા પાણી છાંટવાનું ધ્યાન રાખવું જોઈએ. અત્યારે હે ને પતરામાંથી પાણી પડે છે, તમને દેખાય જો પતરામાંથીનું પાણી જો અહીં નીચે તમને જો જો ટીપા પડે દેખાય, જો આ રહ્યા. આ બધા ટીપા ક્યાંથી આવે? જો દેખાય ટીપા પડે છે. થોડી ક્લિયરિટી વધારી નાખો યાર, કેમ કે યાર હમણાં હવાર હવારમાં આવે છે ઝાકર ડેન્જર લેવલની. એ ઝાકર જોઈને હમણાં બીક તો બહુ જ લાગે છે, કારણ કે જીરામાં બગાડ ના આવે તો હારું ઓલરેડી બગડવા તો માંડ્યું છે અને માથે જતા ઝાકર આવી ગઈ છે. તો એ બધી ઝાકરને લીધે યાર આમાં બધું પાણી પડે છે. જોતા બધા આ લોખંડના પતરા ને એટલે હાવ હે ને રહકી જાય છે આવી રીતના. મિત્રો મેં મહેનત કરીને અહીં ટેપટ્ટી તા ચોટાડી, પણ અફસોસ ટેપટ્ટી રહેતી જ નથી. જોતા બધો ભીનું હે ને એમને ઉપડી જાય એવું હોય યાર. હવે મારે કંઈક બીજો જુગાડ લગાડવો જોઈએ. તો આવી રીતના હે ને ભાઈ કંઈક જુગાડ કર્યો હે, ડાયરેક્ટ બોર્ડ ઉપર છે ને ટેપટી વીટી દીધી, પણ મને લાગે અહીં ઉપર મેં ખોટી મારી છે, ઉપરથી તૈયાર પાણી વહી જાય. હવે જી થાય પંપ ચાર્જિંગ ફટાફટ કરી નાખો ને બધા પાણી છાંટી લઉં પહેલા. ગાઈસ, આપણે પંપ ભરી લીધો છે અને ઉપર જો સિંગલ નોઝલ ચડાવી દીધી છે. રેકથી હે ને ચાપ ચાલુ કરી નાખી, પછી બધા હે ને પાણી છાંટવાનું જામ ચાલુ કરી નાખી. એટલે આ તો ખાલી હું સાઉન્ડ ઇફેક્ટ બનાવતો હતો, આવો અવાજ કરી સાંભળો ને અવાજ વારો જો. અને આની કરજો પાણી ચાલુ થઈ ગયું આવી રીતના. ગાય પ્રેશરાઇઝ પાણી હોય ને એટલે એને બહુ વધારે ફાયદો થઈ જાય. તો હાલો પાણી છાંટી લઈ બધા. મિત્રો, અહીં પાણી છાંટતો હતો ને તો અહીં ગ્લાસને હે ને થોડીક અડારીને પડી છે, પ્રેશરથી પાડવાની ટ્રાય કરી કરતો ફૂલ લે પડતું નથી. એ એ ગયું એ ગયું ફૂલ કર, પડતોય નથી બોલો. આવા નાટક કરવામાં મને બહુ મજા આવે, એટલે જ વાહે રહી ગયા. હોલમાં તો પાણી છટાઈ ગયું હે. મેં કીધું ભેગા ભેટ બુલેટમાં છાંટી લઉં, જો એને ક્લિયર કરી નાખી ચોખ્ખી એકદમ ચણાક. અને એવું તમને લાગતું હોય કે ભાઈ દવા છાંટે છે, દવા નથી છાંટતો ભાઈ, આવી રીતના પાણી છાંટવું પડે છે. બહુ અઘરો બહુ લાગ્યો યાર. બધા આપણા વર્ક થઈ ગયા છે અને અટાણી બુલેટ આપણી એકદમ એવી ચોખ્ખી થઈ ગઈ છે ને, સ્લો આરપીએમ ઉપર ચાલુ છે. જો તમને અવાજ સંભળાવું, અવાજ સાંભળો તમે ખાલી. આ એકદમ સ્લો આરપીએમ ઉપર છે, આનું ઓટોમેટિક ડીકમ્પ્રેસર છે ને અટાણે વાગે ટક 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 અવાજ આવે ને, જો આગળ બંધ કરી દઉં, થઈ ગયો ને બંધ. વરી સ્લો આરપીએમ થાય ને એટલે ઓલું હે ને ઓટોમેટિક કમ્પ્રેસર હાલે, એકદમ ટક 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 એક એક આટો ગણાઈ જાય ને એવી રીતના અવાજ આવે છે. જે જૂની બુલેટ આવતું પોઈન્ટ વાળી કોઈને ખબર છે? એમાં હે ને જો તમારે અહીંયા ઓલી એક છીકણી આવે, એ છીકણી દબાવો ને એટલે આજે આ પોઈન્ટ છે ને આ એમ્પિયર કાંટો એ જીરો પર સેટ થાય, પછી જ કીક લાગે. એવી બુલેટ કીને હાકી છે એ ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને અટાણ મેં ભાઈ આપણે એક જગ્યાએ જુવાર લીધી છે ને, ત્યાં વાઢવાનું કામ ચાલુ છે ને, ત્યાં અમારે જોવા જવાનું કે ભાઈ કેટલા મજૂર આવ્યા છે, કેટલું વઢાણું. તો હાલો આપણે જરીક જોતા આવી વિથ my મેના રાણી ઓનલી. હાય હાય બુલેટ ધોઈને જતા યાર કચકાણ આવી ગયું, સારા મૂડ ખરાબ કરી દિયા મેરા યાર, અબ મેરી બુલેટ ગંદી હો જાએગી. મિત્રો, અમારી અમીરી જોઈ શકો હો તમે, બુલેટમાંથી પેટ્રોલ એમને એમ ઢોરાય છે, જોઈ લ્યો ટાંકીમાંથી. કારણ કે મને ફૂલ ટાંકી કરવી જ પોહાય, આ જીરી જીરી મને પોહાય નહીં હો બહોનું. જો ફૂલ ટાંકી કરતો ને એટલે આવી રીતના ઢોરાતી હોય. જે જુવારની વાત કરતા હતા એ ખેતર ઉપર આપણે પૂગી ગયા છે અને અત્યારે મજૂર લોકોએ ફટાફટી કામ ચાલુ કરી દીધું છે. અને જુવાર તમે જોઈ શકો મારી પાછળ, આપણે આ ખેતરની જુવાર આપણે લઈ લીધી છે. કારણ કે આપણે તો તમને બધાને ખબર છે ને બધી જગ્યાએ જીરું જ વાવ્યું છે અને આપણે તો કંઈ જગ્યા વધી નથી. મેં કીધું જુવારનો તો ક્યાંક મેળ કરવો પડે ને યાર, આપણે બ્લેક મનીને કંઈક ખવડાવવું પડે ને, એટલે જો આવી બધી જુવાર લીધી છે અહીંયા. અને જોઈ શકો ડુંડા બુંડા નીકળવા માંડ્યા છે ધીરે ધીરે, એટલે બહુ વાંધો નહીં આવશે, મીઠી ભારી હોય આ. જોઈ લો ભાઈ અહીં કામ જો ફટાફટી ચાલુ થઈ ગયું હોય. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ નવ જણા આવ્યા છે ને આટલું કામ ડન કરી નાખ્યું છે. પણ હું તો જો હજી કામ ઘણું બધું બાકી છે, એક બે દી લગભગ છે ને થઈ જશે તો અહીંયા બધું કામ કમ્પ્લીટ થઈ જશે. આ જુવાર છે ને એક સમાન નથી, ક્યાંક થોડીક ઊંચી છે ને ક્યાંક થોડીક નીચે છે. બાકી જો કરજો, આ હેઠા કરજો, તમને નીચે દેખાતી છે, દેખાય.
આ બાજુ જે આ સેન્ટરનો ભાગ આવે ને, અહીંયા નામી ઊંચી છે. એટલે નામી ઊંચી એટલે કંઈ એટલી બધી કંઈ ખાસ એટલી બધી કંઈ ઊંચી નથી, મીડિયમ માયલી છે, સમજાઈ ગયું. પણ ઓલી હાવ એકદમ પાકીને પેપડો થઈ ગયું એવું નથી, એના કરતાં ભેહું કેમ ખાઈ ભાઈ. બાકી સવારે હે ને મારા પપ્પા અહીં ચિંધાડવા આવ્યા હતા. મજૂર લોકોને આપણે કહેતા દીધું હતું કે જ્યાં ઓલો તરાવ છે ને આની એક્ઝેક્ટ સામે હે ને તરાવ છે, તરાવની સામે વાઢવાનું છે. તો તોય ભાઈ એકવાર દેખાડવું પડે હો યાર, નકર વળી આ બીજાના કોકમાં વાઢી આવે તો પાછી આ તો ફેવિક્વિકથી ચોટી ના હગે. હા, અહીંયા આવ્યો તો ને છે ને મસ્તીનું ગલુડી જોવા મળ્યું. આને પગ તા જો યાર, કેવા મસ્તીના વ્હાઈટ વ્હાઈટ છે. હા, અને જોઈ લ્યો કેવો મસ્તીનો કલર છે ગાઈસ, બહુ મસ્ત કલર છે. મેં મેન તો જોઈને પગમાં ઓલા બૂટ ના પહેરાય, શૂઝ ના પહેરાય એવું લાગે છે ને. હવે જોઈ લે, ઓલું કૂતરું બુસ્કોટ લઈને ભાગી ગયું. હા, સેટર આવી ગયું હતું ને લઈને ભાગી ગયું. જા હરી અહીં કતરીને વખાણ કર્યો તો સેટર લઈને ભાગી ગયું. ઓલરાઈટ મિત્રો, તો અહીં બધું આપણું ચેકિંગ ચેકિંગ કામ થઈ ગયું છે પૂરું, બધું બરોબર કામ હાલે છે. કેટલા મજૂર આવ્યા એ બધી ગણતરી કરવાની હતી આપણે, એ બધું રેડી થઈ ગયું છે. હવે આપણે વરી પાછું જવાનું છે ઘરે, તો વાંધો નહીં, આપણી બુલેટ એકદમ તૈયાર છે. જો તમને બતાવી દઉં, યહાં પે રહી હમારી બુલેટ. રસ્તાથી ભાઈ આપણે હાવ અહીંયા ઓલે ડેલા નજીક રાખીએ, વરી કોક આને ભૂંતો જાય તો એમ ત્યાં સ્ક્રેચ નહીં પડે, મારા દિલમાં સ્ક્રેચ પડે. જા રહ્યું, અહીં નદી હતી, સુકાઈ ગઈ હાવ. હવે તમને હે ને હું એક જાદુ દેખાડવાનો. અટાણ મારા હાથમાં કઈ ગાડી છે? બુલેટ છે ને. હવે જોજો આગળ થોડીક વારમાં બુલેટ ગાડીમાંથી હોન્ડા ગાડી થઈ ગઈ. જોયો ને જાદુ? તમારો ભાઈ હે જાદુગર.
बेटे कौन है तू?
ફરી પાછા કે ભાઈ ઘેર પૂગી ગયા, એમાં ગાડી એક્સચેન્જમાં એવું હતું કે મારા પપ્પાને જવાનું હતું લગ્નમાં, તો એ કે હું બુલેટ લેતો જાઉં. મેં કીધું લઈ જાઓ, આપણી જ છે, એમાં હું મૂંઝાણા તમે. પછી ભલે એના પૈસાની ખરીદી લીધી તો એ ગામમાં હવાબાજી જ કરવાની. ઘેર આવ્યો યાર, પછી મને ભૂલાઈ ગયું. આપણે ખબર ઓલી મેઇન સ્વિચ બંધ કરી તો ઓલું બોર્ડને પાણી ના લાગે એટલે. જો આ રહી યાર, એને ચાલુ કરવાનું રહી ગયું હે, તો આ યાર ચાલુ કરી નાખો ફટાફટ. આવી ગઈ લાઇટ, વિથ પ્રૂફ જોઈ લેજો ભાઈ, પછી કહેતા નહીં ખોટું બોલે. જો આવી ગઈ લાઇટ. હાથી તો બસ હો, આજના વ્લોગ માટે એટલું જ. આપણે બહુ જાજુ લાંબુ ખેંચવું નથી. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. હારી મળી કમેન્ટ કરી નાખો. રમે રમ ડાયરાને.